આ વર્ષે ઉનાળો ખૂબ આકરો બન્યો છે અને જેના કારણે નદી તળાવ કુવાના તળ સુકાઈ ગયા છે ગત ચોમાસાની સિઝનમાં અરવલ્લી જિલ્લામાં વરસાદ પણ પૂરતો પડ્યો ન હતો અને જેના કારણે જિલ્લાના અમુક વિસ્તારમાં પાણીની સમસ્યા વર્તાઈ રહી છે

આ વિસ્તારના બહુ તંગી પડે છે પાણી લાઈને પીવું પડે છે પાણી ઢોરોની પાવું પડે છે અને એક પાસે કામ જવું પડે છે અને બહુ તંગી છે સરકાર કોઈ નિર્ણય લેતી નથી અને સરકારે એના વિષયમાં પડો પડી કરે એનો ખેડૂતોનું કોઈ જાગૃત નથી કોઈ ખેડૂતોને કોઈ મદદ નથી આપતી સરકાર કે કોઈ અને ખેડૂતે અન્ય રીતે આયોજન પાણી લાવે ને આ તે કરે ને એનાથી આયોજન હેઢાડે સરકારનું કે કોઈનું હેતુ કે કોઈનો એજુ નથી અને હવે ગરીબ લોકો નથી હવે આ સમયે ગરમી જોરદાર પડે છે ઢોરો પાવો પડે છે અને પાણી લાઈને પાવવું પડે છે વેચતું લાઈને દૂધ અમે ટેન્કરથી પાણી લાવીએ છીએ અને એમ અને એમ અમારા ઘાસચારાનું કે કોઈ સરકાર નિર્ણય સરકારે એના વિશે કંઈક કે ખરું સહાય આલે એ એવી અમારી અપેક્ષા છે અમારી રજૂઆત છે અને આ તલાવમાં કંઈક એના રીતે ભરા કંઈક પાણી ભરે કે કંઈ નળ વિશે કે કંઈક એના યોજનાથી ભરે એવી અમારી ખૂબ ખૂબ અભિનાય છે હાલ ભેમાપુર ગામની સ્થિતિ પાણી વગર બહુ વિકટ છે જેથી ગ્રામજનોએ ગામના તળાવમાં એકઠા થઈ તળાવમાં બેસી હવાન કર્યું હતું તળાવો ભરવાની માંગ કરી તંત્રને જગાડવા પ્રયત્નો કર્યા હતા અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભેમાપુર ગામના ગ્રામજનોની ઉગ્ર રજૂઆત છે કે પાણી ઘાસચારો અને ટ્રાઈબલ એરિયામાં જે તંગ પાણીની તંગી છે એનું નિવારણ કરવા માટે વારંવાર રજૂઆત કરો છો તો સરકારે કોઈ એક્શન લીધેલ નથી તેમજ સુજલામ સુફલામ હેઠળ પણ કોઈ પગલાં લીધા નથી તળાવ ઊંડા નથી થયા અને અમને નજીકમાં યોજના થઈ હોય પાણી તળાવો ભરવાની તેમાં અમને સામેલ કરેલ નથી તેની ઉગ્ર રજૂઆત સાંભળી અમને અમને યોગ્ય પગલે તાત્કાલિક યુદ્ધના ધોરણે પાણીની સુવિધા કરે જે ટેન્કરોની સુવિધા કરે અને લોકો એ બે બે કિલોમીટરથી પાણી લાવે છે અને ઘાસચારાથી ત્રાસી ગયા છે તો આ એરિયાનું સરકાર એને તાકીદે પગલાં ભરી અને આ વિસ્તારનો યોગ્ય નિકાલ કરે અને આજે અમે તળાવો ભરાય એ માટે યોજ્ઞનું આયોજન કર્યું અને સરકારશ્રીને જાગૃત કરીએ છીએ અને જે એનો સરકાર સુધી અમારા વાત પોકે એ બદલ અમે રજૂઆત કરીએ છીએ જયદીપ ભાટિયાનો રિપોર્ટ અરવલ્લી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે